રામ રામ મિત્રો, ઓમકાર પ્રાકૃતિક ફાર્મ, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. ખેડૂત મિત્રો, આજે તારીખ છે 26/6/2024 ને અમારે વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અને અમે મગફળીને બીજામૃતનો પટ આપીને અને આપ જોઈ શકો છો, અમે 3.5 વીઘા જેવી જમીનમાં 20 નંબર મગફળી અને અડધા વીઘામાં ગુજરાત 2 મઠડી, અમારે અહીં મઠડી કહે છે, એ મઠડીનું વાવેતર કર્યું છે. અને સાથે મિશ્ર પાકમાં મગફળીની સાથે સૂર્યમુખી અને સાથે સફેદ મકાઈનું પણ વાવેતર કર્યું છે. હવે જ્યારે આજથી ત્રીજા અથવા તો ચોથા દિવસે ઉગાવો કમ્પ્લીટ થઈ છે ત્યારે ફરીને પાછી આપણે નાનો એવો એક વિડીયો બનાવશું.